Kaizen હોસ્પિટલે 100થી વધુ રોબોટિક જીઆઈ સર્જરીનો માઇલસ્ટોન પ્રાપ્ત કર્યો. વૈજ્ઞાનિક સારવાર અને સર્જિકલ નવીનતાના ક્ષેત્રમાં એક ઐતિહાસિક સિદ્ધિ પ્રાપ્ત કરતી Kaizen Hospital Ahmedabad એ માત્ર 9 મહિનામાં 100થી વધુ સફળ રોબોટિક ગેસ્ટ્રોસ્ટોમી જીઆઈ સર્જરીને પૂર્ણ કરી છે અને એક માઇલસ્ટોન પ્રાપ્ત કર્યો છે. આ માઇલસ્ટોન અંગે એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દર્દીઓને સંબોધિત અને અત્યંત સુલભ આરોગ્ય સેવા માટે આ હોસ્પિટલ યોગદાન પ્રશંસનીય છે. અતિથિ તરીકે ડોક્ટર મહેશ દેસાઈ તેમજ મુલજીભાઈ પટેલ ન્યુરોલોજીકલ હોસ્પિટલ નડિયાદના Kaizen Hospital દ્વારા દાખવવામાં આવેલા ટેકનોલોજીને પ્રગતિ અને પ્રતિબદ્ધતાની પ્રશંસા કરી હતી.
Kaizen હોસ્પિટલે 100થી વધુ સફળ રોબોટિક સર્જરી ગેસ્ટ્રોએન્ટરોલોજી અને પેટના ઓપરેશન માટે પરિપૂર્ણ કરેલી છે. એના સંદર્ભમાં એક ઉજવણી રૂપનો કાર્યક્રમ છે કે જેમાં એક અવેરનેસ પ્રોગ્રામ બી છે, સાથે સાથે મુખ્ય અતિથિ તરીકે માનનીય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અત્રે પધારી રહ્યા છે. તો આ પણ એક ગર્વની વાત છે અમારી. અને આ સર્જરીઓ પસંદ કરનાર આ દેશની સૌ પ્રથમ હોસ્પિટલ છે કે જેણે આટલા ઓછા સમયમાં 100થી વધુ સફળ રોબોટિક ગેસ્ટ્રોએન્ટરોલોજીની જીઆઈ સર્જરી કમ્પ્લીટ કરેલી છે. રોબોટિક સર્જરીમાં કયા પ્રકારની સર્જરી છે એના ઉપર આધાર રાખે છે. જેમ કે ઇંગ્વાઇનલ હર્નિયા હોય તો 1 કલાક લાગે, સ્કારના હર્નિયા હોય તો 1.5થી 2 કલાક લાગી શકે. બીજા હાયટસ હર્નિયાની સર્જરી હોય, એસિડ રિફ્લક્સની, તો લગભગ 1.5થી 2 કલાકમાં પરિપૂર્ણ થાય. જ્યારે કેન્સરના જે ઓપરેશન છે, વધુ મેજર ઓપરેશન કહેવાય, એમાં લગભગ 3થી 4 કલાકનો સમય લાગી શકતો હોય છે. આયુષ્યમાન કાર્ડમાં હજી રોબોટિક સર્જરી ઇન્ક્લુડેડ નથી. અમે આજે સાહેબશ્રીને મારી સ્પીચમાં હું સાહેબને ભલામણ કરવાનો છું કે આયુષ્યમાન ભારત અને મા યોજનામાં અંતર્ગત પણ આ બધી એડવાન્સ ટેકનોલોજીનો સમાવેશ થઈ શકે.
કાઇઝન હોસ્પિટલના ડૉક્ટર સંજીવ હરિભક્તિએ આ પ્રસંગે જણાવ્યું કે, મને ગર્વ છે કે કાઇઝન હોસ્પિટલે માત્ર 9 મહિનાની ટૂંકા ગાળામાં 100થી વધુ રોબોટિક જીઆઈ સર્જરીને સફળતાપૂર્વક પૂર્ણ કરી છે, જે ભારત માટે એક વિક્રમ સર્જક માઇલસ્ટોન છે. દેશમાં પહેલી વખત ગેસ્ટ્રોલોજીના ક્ષેત્રમાં દેશી રીતે વિકસાવેલી રોબોટિક સર્જરી સિસ્ટમ વડે એટલી મોટી સંખ્યામાં સર્જરીઓ કરવામાં આવી છે કે આ ફક્ત ટેકનોલોજીની સિદ્ધિ નહીં, પરંતુ અત્યંત આધુનિક આરોગ્ય સંભાળને વધુ સુલભ અને ઓછા ખર્ચે અને અસરકારક બનાવી છે. રોબોટિક સર્જરી એ સર્જરી કરવાની પદ્ધતિમાં ક્રાંતિ લાવી છે. આ ટેકનોલોજી સર્જનને 3D vision અને 10 ગણું ઝૂમ આપીને અપાર ચોકસાઈથી સર્જરી કરવામાં સક્ષમતા પ્રાપ્ત થાય છે. કાઇઝન હોસ્પિટલનું એફોર્ડેબલ રોબોટિક સર્જરી અભિયાન સુનિશ્ચિત કરે છે કે વિશ્વ સ્તરની આ સારવાર તમામ માટે ઉપલબ્ધ બની છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.